હજી પણ એ સત્ય બાકી છે કે પત્ની સાથે ગૃહકંકાસ હતો તો કોઈ માણસ પોતાની પત્નીની હત્યા કરે ત્યાં સુધી સમજાય, પણ પોતાના બાળકોને કેમ મારી નાખ્યા એ વાત હજી પોલીસના ગળે ઉતરી રહી નથી. શું શૈલેષ ખાંભલાને કોઈ સ્ત્રી સાથે પ્રેમ હતો? શું શૈલેષ ખાંભલાને નૈના ઉપર શંકા હતી? શું શૈલેષ ખાંભલાને અન્ય કોઈ કારણ હતું કે જેના માટે તેણે અંતિમ રસ્તો અપનાવ્યો? તેની તપાસ કરવાની ચાલુ છે. પણ આ રીતે આ 10 કારણોને લઈને પોલીસે તેની ઉપર શંકા કરીને હત્યારા શૈલેષ ખાંભલા સુધી પોલીસ પહોંચી છે. હજી તપાસ ચાલુ છે. નવા તથ્યો આવશે તો અમે તમારી સામે ક્રાઇમ સ્ટોરી બાય પ્રશાંત દયાળમાં મૂકતા રહીશું. આ પ્રકારની ઇન્વેસ્ટિગેટિંગ સ્ટોરી જોવા માટે crime story by Prashant Dayal જુઓ, બેલ આઇકોન દબાવી દો અને અમારી સાથે વાત કરવા માટે તમારી કોમેન્ટ પણ લખજો. ઇન્સ્પેક્ટર અજીત વાળા અને પીએસઆઈ ઝાલાને પણ એક અભિનંદન આપજો. નમસ્કાર.